તમે બે આવો, હું જોતા આવું પાણી.
અલ્યા પેલ ચા બનાવી પલર વળતું પાણી.
ના ના, આપણે મેલીને જઈએ પાંચ છ માં ભરી જશે ને તો ઘઉં છે ને તો બાપો મારશે બેન.
હા,
બેહો,
બાપાનો વારો કાઢવાની જરૂર.
સાફ કરી નાખું બાપાનું સાફ.
આ અડધી રાતે છોકરાને ઠંડીના મેકલ્યા.
એટલે રજીજી, હા પાણી તો ચમ બંધ થઈ ગયું?
હા,
આવો તો આમ તૂટી નહીં ગયું ને, જોતા આવી. હાલો,
અલ્યા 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 ટાટિયા દુખો પડે,
આ જો તો પાણી જતું રહ્યું. હાલો તમે જોતા આવી.
જોવા જવું જ પડશે.
હાલો, તૂટી નહીં ગયું ને?
અલ્યા નહીં તૂટ્યું હોય.
આ પાણી બંધ થઈ ગયું, જુઓ ખરા.
અલ્યા ચિયા કે વાલ લીધું છે ભણા.
એટલે પડ્યો ના આવે,
બોલો, ખબર હે ને આપણો દુશ્મન હે એક.
દુશ્મન તો ઘણાય છે.
અલ્યા પણ થોડુંક યાર ઉતાવળું બોલ ને તાણે.
એટલે પડ્યો આપણે જમીન સારી નહીં રજીજી, અને મને બીક લાગે અને બાપાએ પાણી વાળો મોકલ્યો.
હા, પણ લાકડી શું લેવા લાયા આપડે?
એટલે પડ્યો મોડિયાને માળે માળાને મારી હવે ભૂતને ક્યાં મારવી કયો?
હા, અલ્યા પણ આ ક્યાં ભૂત આવશે ભણા એમ કહું.
એટલે મને તો પડ્યો લાગે છે બીક. એના પાણી જતું રહ્યું, નક્કી કંઈક થયું. હાલો આપણા જોજો હો, મોડિયા મોડિયા આવે ને એવું
કઈ થયું નહીં ભણા, લાઈટ જતી રહી છે. એટલે ખોટું બી હે નહીં.
સોર વાદે સણા ખાવા સડ્યો હું જોજે.
આ લાકડી શું લેવા લાવ્યો ઘાત ઘાત હારી?
એટલે ભૂતને થોડી લાકડી મારશું.
એટલે આ ભણા ભૂત ભૂત શું કરી રહ્યો તું?
એટલે આવે તે ભૂત કઈ કહેવાય નહીં.
અરે આ બધી વસ્તુ આવે એમ મેકી જવાનું યાર.
વસ્તુ રહો દે, આપડે પેલા આપડે નાકા જોતા આવીએ આપડે.
બધા પાવડા ને બાવડા બધું વચ્ચે પડ્યું. પણ જો ને લાઈટ જતી રહી છે, બંબો બંધ પડ્યો હ.
એટલે એટલે રજીજી લાઈટ તો જતી રહે, હવે શું કરશું?
હવે શું ઘડીક બે આવી ચા બા બનાવી.
ના હવે આપણે કામ કરવી, અત્યારે તો આપણે હુઈ ઘડી હુઈ લેવી, આરામ કરી લેવી.
હા, આરામ કરી લઈ.
તો બે વાગે જાગીને બે વાગે લાઈટ આવવાની, બે બે વાગ્યાનો ટાઈમ હોય એટલે અલાર્મ મેલ દેવી, જાણે આવી હોય ત્યાં આવે, પણ બે વાગે ચાલુ કરીશું.
લાઈટ હોય કોને કીધું તને? હા, હા ભરી જશે તો.
એટલે બંધ કરી દેવી ને, એટલે આપણે હા ને બંધ કરીને હુઈ જવી ઘડીક, પછી જાગીને ચા મેલીને પીને પછી ચાલુ કરશું.
હા, એવું કરવું હે?
એવું કરી આપણે હુઈ લેવી. બાપ
હું એના કહો બાપો એક તો કઈ બાયડી બાયડી લઈ દેતો નહીં.
બાપાને શા ખબર પડવાની? સાફ કરી નાખું અંદર ના થવા દે ને, રાતોરાત લોળિયા વેન લેવા.
ઓ એવું કરવું, પણ આવી જશે રાતો રાત.
હોવે. આવો તો દેખો હાલ ને,
રાતો રાત જ વેચી મારો હું કટેલ લાઈટ.
રાતોરાત કટર લઈને વેકી મળું.
એટલે ડાયરેક્ટ શેતર જ વેચી મારવી પડે
એ એ તારી વાત સાચી, પણ ખેતરમાં નામ છત્રી છે.
એવું હે.
હોવે.
હા, લાકડી એ બિરવદે યાર. હવે સાદર આપણી પડી હતી.
સાદર હોય કે ના હોય, હુવાનું કરો.
એટલે આ સાદર ચોપડીમાં પડી હે,
આપડી જવા જેવો હવે મને આવે તો.
હું લેતા હું રે. એટલે લે ભાઈ સાદર,
લાવો લાવો લાવો, લે વધારજો ને, હું પડી જઈશ.
એટલે આ ઉઠાડવી પડશે.
એક તો બાપાએ ખાટે નાની બાંધી હે, કંજૂસમાં કંજૂસમાં રહ્યા, લાકડામાં કંજૂસ રહ્યા ખાટમાં તે.
હોવે કંજૂસ હે. હોવે ડોહે એક તો હટ ટપકતો નહીં, કઈ કરવા નહીં કર
એટલે ભલે એવું ના બોલાય, હજુ મારે પરણવાનું.
તો પહેરવાનું મારે બાકી.
તમે થોડા પરણાવશો મને.
એટલે આ આ કેવી સાદર ભરી આલી હે હાવ ઠરે એવી.
ઠંડી.
બહુ ઠંડી હોય, ભડકો કરશે નીચે.
માતાજી માતાજી.
એટલે એટલે આવું શું થાય? એટલે ભડા જબરી કરી. એટલે
રજીજી, એ રજીજી, લે ઉભા થાવ, ભૂત આવ્યું.
એટલે શું હ?
ભૂત હતું.
અલ્યા ના ભાઈ ભડા, અલ્યા શરમ કર કઈક.
એટલે મેં જોયું પડ્યો. એટલે પડ્યો, મારે પહેરવાનું ના મારીને મેલશો તમે.
અલ્યા કશું ના હોય, હુવા દર કોકના.
એટલે પડે ભૂત હતું યાર, મને બીક લાગે.
અલ્યા કશું ના હોય, હુઈ જા.
એટલે પડે બીક લાગે.
અલ્યા હુઈ જા ને.
હે મારી સોરજે સણે ખાવા ચડ્યો, લાજ રાખજે. ભૂત તો હતું, હા ભૂત તો હતું. હે મારી જીગાજી, કોઈ ના જતા.
અલ્યા ભડા ડાવે ભૂલી ગયો તું તો, હુઈ જા ને સાટું બાટું.
બીક ના, ભૂતની બીક હોય બધું ભૂલી જવું.
અલ્યા એવું કઈ ના હોય.
હતું તો ખરું, હતું
એટલે ના હોય, બંધ થઈને હુઈ જા ને, મારવું પડશે હમણાં.
હતું તો ખરું. રજી રજીજી, હા પડે હુતા નહીં પાવતું, હું પડી જઈશ ઉલકા.
હા
હાલો આપણે નીચે પથારી કરવી.
એવું કરું હે.
હો હાલો,
એટલે મારો માથું ક્યાં પડે એમ જો તું.
હા નીચે આવતા નીચે એ પડી જશું.
એટલે
જોજો પડી જતા નહીં.
એટલે એટલે એ એટલે
એટલે પડે પડી જાવ.
એટલે પણ પડાવ વાંકા એટલે આવે શું ભણા ખરા તમે રોન કાઢસ
મને તો લઈ જાય નહીં રાતનું.
લઈ જશે લઈ જશે, વાંકવાનું કર ને પેલો તું.
બાપો હરખો થઈ બેસી છે ને, ફોન લઈ જશે, શું થશે?
એટલે વેચી મારવાની રાતો રાત.
છત્રી છે ચેલું દૂધ છે.
એ તો કરશી કે.
કઈ ગયું? કઈ ગયું?
રજીજી કઈ ખ
કઈક હલ્યા બાટા મારા હ. એ મા માતાજી,
રજીજી રજીજી કઈ થતું રજીજી સુઈ જવી હવે કશું નતું પડ્યું, બીવ રહ્યા.
એ તતુરીમાં. હા, એટલે આ તર પાટા ના મારતો હોય પણ
તમે મને પાટું માર્યું ને મેં તમને માર્યું, એમાં એવું લાગ્યું કે કઈ ખ અને એવું નહીં રજીજી, આ જગ્યાએ ખરાબ પડ્યો.
એવું હતું. હા, એટલે
મારા દાદા બહુ વાતું કરતા હતા, આ જગ્યા બહુ ખરાબ છે.
એવું ચેરી હાભરી તે
આ તો મારા દાદાના દાદા કહેતા હતા, હું સાંભળી ગયો.
તાર દાદા ને મારા દાદા અલગ. હા,
રજીજી રજીજી આમ જુઓ
શું? અલે જ્યાં હ આમ હ.
ના રજીજી એટલે રજીજી આયો તું નથી આટલું આવી ગયું.
અલે આમ રહ્યું. અલે આમ હ. અલે આમ હ. અલે અલે આમ હ. આમ જો.
રજીજી મારો લીલ પાણી દીજો.
શું મારે પહેરવાનું હ?
રજીજી
આને કઈ જતું
ભૂત ભૂત હતો, પાકું થઈ ગયો ભાઈ.
પાકું થઈ ગયો.
બે આવો આપણે હું નહીં હો,
બેહો, મને લાકડી જોડે લઈ લેવાની.
કુસુમ તો મોત આવશે. હું નહીં, લાકડી ભૂતને ચાલ લાકડી માં શું પડ્યો.
અને આ તો કઈક મોડ્યો મોડ્યો જોડે આવતું કરતું જોડે હોય.
રજીજી ભૂત તો હતું સામે, ભૂત તો હતું જ તે,
ભૂત હતું થોડુંક તાણીને બોલો ને, બોલો સંભળાતું નહીં મને.
ભૂત તો હતું જ તેવો મોં થા જ આપણું.
હા હા
હું હવે કાલથી ઘર મેલીને ના જઈશ, પણ હું હવે આ ખેતર નહીં આવું.
હા.
આવ્યું
મારા બીડી જોઈ,
અમારી જોડે બીડી નહીં અત્યારે,
અમારી જોડે બીડી નહીં.
મારા બીડી જોઈ,
અમે ચાહી લાવી બીડી,
અમે
કીધું ને
અમારી જોડે નહીં બીડી,
અમે ચાય લાવી. હા હા,
હું બીડી લેવા,
બીડી નહીં અમારી જોડે. અમે બીડી ચાહી લાવી,
બીડી ચાય લાવી
મારા બીડી જોઈ,
પણ અમારી જોડે બીડી નહીં,
અમારી જોડે નહીં
કીધું ને મારે બીડી જોઈ,
અમે પીતા નહીં.
બીડી. અમે
મારા બીડી જોઈ,
અમારી જોડે નહીં,
મારા બીડી પીવી.
અમારી જોડે નહીં.
પાંચ વર્ષથી બીડી પીધી નથી, કીધું ને મારે બીડી જોઈ,
બીડી અત્યારે જાહેર લાવી, અમે હવારે લાઈને આલી દઈશું.
મારે બીડી જોઈ એટલે જોઈ.
હવારે આલશી, અત્યારે નહીં.
કાંજી.
રજીજી હું થાય ફાઇનલ.
હા, હું થાય ફાઇનલ.
હું ભુવાજીને ફોન કરવો પડશે આપણે.
હા
હું ફોન કરીને બોલાવું ભુવાજીને, એ આપણે પૂછવી.
હા, તમે ભુવાજીને ફોન કરો, હું ગફુરજી એમને બધાને ફોન કરું.
ભુવો ભુવો હા, ભુવાજીને આપણે ફોન કરી, આપણે દેખાડો નહીં કરવો.
હા,
હું ભુવાજી એકને બોલાવું,
ભુવાજી ગફુરજીને નહીં બોલાવા
એ તો એમની હારે હું કહીશ કે લેતા આવો.
એવું કેવું? હ, સારું.
હોવે, ભુવાજીને બોલાવરાઈ દઉં. હાલો જોગાજી, હા મારા હા ખેતર હતા, આવો ને વાડીએ. હા જલ્દી આવજો, કામ હો. હા અર્જન્ટ આવો હો.
એ પણ ભાઈ પાઠ ને એવું તો આપણે ચીમો માનશી
ભુવાજી આવો હો. અરે આવવા તો દે, હારે લેતા આવશે. એ એ લીધા વગર ના આવે.
એવું.
હારે આવવા દો.
હા
પછી હેડો તાણ આપણે વાડીએ પહોંચી ગયા.
હમ હાલો,
પછી અહીંયા કણ જઈને પાઠ માંડવી તો આપણે ખબર નહીં શું હોય એમને.
આવો ભુવાજી આવો, બેહો
હા, આવો ભુવાજી, આવો
હા આવો.
બેહો.
આવો આવો
રામ
રામ રામ.
આવો. એટલે ભાઈ ઠંડી બહુ હોય છે.
હાથ હલાવો, હાથ હલાવો નહીં ભુવાજી, બેહો.
હા હા, બે બે
હા, બેહું બેહું.
બેસા.
બસ બે
ભુવાજી આપણે પાટ માંડોનો, પાટ માંડોનો
પાઠ માંડો. હા
માંડો કઈ આવે?
હા હા,
પાટ માંડો આપણે
હાલે હાલે, આ
દાદા
લાવ્યો ને પાટ તો.
ઠેલો, હાલે આ ઠેલામાં બધું.
કરી મફાજી લાવ. હા,
મને ખબર જ હતી આવું થશે, એટલે હું બધું લઈને જ આવ્યો.
સારું કર્યું હાર્યું હે તમે.
એવું
તમે મને વચ્ચે પૂછતા હતા ને કે આમાં શું હો, ઈ આ હો, આ બધું હો.
હમ, આ થઈ ગયું.
લા આમ મેકો.
અમે તો કરી નાખો મફાજી. ધાણા આ રે તો આ કર્યું.
હા,
ભાઈ મને બીક લાગે હ,
એ અગરબત્તી ક્યાંક વેચ દેવો ને કોક દાંત છે.
દાખે તો એવા છે ને, સ્વેટર પહેર્યું તો ગરમી સડી જાય શિયાળાની.
ગરમી જ ખૂબ થાય.
આટલા જ કાઢવા નહીં.
બસ બસ લ્યો, એટલા તો આમ કરી આમ લ્યો લે ભુવાજી,
તો
હા લાવ.
હા,
એ પાવડિયા એકાદું ગીત ગાઓ, બીક લાગે મને.
એ ખાલી રેગડી કરો એ આપણે પાટ માતાજી.
તતુરી માં હ.
એ કચુરી વાહ, અલા ભૂલી ગયો તો.
હમ
અલ્યા ભુવાજી
આ શું થાય?
લે નવા ગીત નહીં ગાઉં, શું ગીત ગાવું હોય?
આ બીક એવી લાગે હ.
ચાલ લ્યો માતાજી ઉતારો આપણે ભુવાજી
હા હાલો હાલો, આ ગીત
હા ઉતારું.
ભુવાજીને કરવા દે, આવડા અવળું થશે
આમ કરી નાખો. હાલો, આ બધું
અરે થશે ગાહલું પાછું હશે.
પાસ પછી ઓલું મારી નાખશે ખબર હે ને.
હવે કેવું મર બીટું આ નામ જતું એ નામ
શું પાછું આવશે?
અમારું તો માતાજી લ્યો.
જતું તું.
હા
હા લે
લાવો લાવો.
આ લાય આ લાય લે ભાઈ, આ મને બીક લાગે વધારે.
બરાબર.
પણ સીધી સીધી બીક લાગે તમને.
આ જોડે રાખું એટલે ઓછું ઓરું આવે.
આજે મેં સુતા હતા
હા બોલો.
હા
તે પેલા આવ્યું, ત્રણ ચાર દાન આવ્યું, કંઈક હતું ગમે તે હોય, કાળા કાળા લુગડા પહેરી રહ્યું હતું હતું કંઈક.
હા
તમે માતાજીને પૂછો આપણે ધતુરી માનો, ધતુરી માન કઈ શું હતું?
ના પૂછું આમ.
હતું ને? હોવે. ધતુરી મને પૂછો.
કેટલા
શું હાલ્યું?
બતાવો.
હા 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 હા.
હા બતાવો.
સ્ટાર્ટ.
ભુવાજી અમારી જોડે બીડી માંગી હતી એક, પણ અમારી જોડે હતી નહીં.
હા
એટલે અને અમે બી ખૂબ બિયારણ હતા, એટલે અમે પછી કંઈ કર્યું નહીં. અને અમે બે આમ વાત કરવા રે કબી આમ બિયારણ હતા, એમાં એ રહ્યું જતું રહ્યું.
હા ઓ જતું રહ્યું.
અમે આમ આમ જોયું ને તો ગાયબ થઈ ગયું, ગાયબ થઈ ગયું.
હા ગાયબ થઈ ગયું. મારે પૂછવું પડે કચોરીમાં.
આપણે ધતુરી માને પૂછો કે બાર બાર વાગે આ શું આવે?
વેણ માગ્યું.
જ્યાં બતાવો હો,
ઓ બતાવો.
બતાવો.
હો.
બતાવો હો,
તો અહીંયા મેકી દો. લો રહો દો, અહીંયા મેકી દો.
સરખું પૂછજો.
હા હા
ઓહો, બીક બહુ લાગે.
અલ્યા ફૂકી નાખા ભુવાજી છે.
બતાવો હો ને
હોવા બતાવો.
હા હા,
તો ભૂત થઈ રહ્યું. ઓહ બાર હા તો કહું બસ ધતુરીમાં જબી હાલ કીધું બતાવો હાલે.
સાચું કે? હા.
ઓહ
ભલે નહીં આવે
વરી નમાઈ તો રહ્યો ને હું પૂછું.
કઈ કંઈકનો રસ્તો રસ્તો કયો કઢાવો.
ઓહો.
હમ આ તો એનું ભૂત આવ્યું તે બીડી માગતું હતું.
હા બીડી માગી હતી પણ અમે ચાહી લાવી અડધી રાતે. અમે બે તો બીડી પીતા નહીં,
હા
હા
અમે આજ સુધી ઓઠે નહીં હેડાડી. પડ્યો અમારો બાપો કંજૂસ છે ને, એમાં રાતે શીતર પાણી વાળો મોકલા
હા
હા.
કે અમે ના પાડી કે એક દાડીઓ કરો, પણ ના તમે બે જાઓ ભલે દાડીએ
હા હું પૂછ.
આ તો ભાઈ બીજાની મોટરે પાડ્યો, આ પીવરા બીકલે.
પીવરાવો. અમારા બાપો તો મોટર નહીં લાગી જતો. લે હાલો બાપાને જવા દેવો.
હા હું હા બાપાને જવા દો.
આ બીજા ખેતરમાં વાર્યું તો ને.
હા આમાં આપણે પૂછવું ઈ ધતુરીમાં ખમા હું ધતુરીમાં થઈ લ્યા.
વાહ.
જય માતાજી.
ખમા ખમા માતા.
ધતુરી માં શું હ બાર બાર વાગે આવ્યું?
હા એ બીડી માગતો હતો ને
હા,
હા ધતુરીમાં બીડી.
તો તન તારા એને તારે બીડીમાં આપવા હું બોલાવું, આવતું હોય તો આવો.
હા બોલો.
પણ બીડી ચાહે
હા બોલો.
આવશે બીડી તંતર મારી જોડે પડી, હું એને આપી દઈશ.
લાવશે માતાજી. હા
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 આવી ગયું.
હા
આમાં આવશે ભૂત. આમાં બીડી આવ લેવા આવો એટલે એને હું આપી દઈશ.
હા હા.
કયું
બીસો નહીં, બીસો નહીં, બીસો નહીં તમતાર બીડો આપ દઉં હું.
મારી જોડે નહીં.
તમે ના બીસો.
એક મિનિટ, લાવ લગાડી દઉં, લાવ લગાડી.
નહીં લગાડી નથી યાર.
બુવાજી,
હા
આપો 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 ઘડીક રે.
બુવાજી, બુવાજી,
શાંતિ રાખો ઘડે.
બુવાજી, કંઈક કરો, બરાબર બીક લાગે.
સોરે બીસો લે ઘડીક બેહો.
બીસો નહીં તમે તમે બાપા
અલ્યા બાકસ.
જો રાતના બાર વાગે આવા ભૂત આવે, હિકાઈ નાખો ફટાફટ. કી લો બીડી.
કઈ નહીં કરે, ઈ બીડી પીના જતું રહેશે હમણાં.
બોલ, તું બીડી પીવા જાય છે ને?
પાછું લઈ આવો ને, પૂછી જુઓ.
તો પાહુ આવીશ બોલ.
હું બીડી પીવા આવ્યો છું.
તો તમને તને બીડી આપી દીધી, તમે જતો રે, કોઈ દી આ બાજુ આવતો નહીં.
મારે બીડી પીવી છે તો હું આવીશ.
હા આવજે, તને તને બીડી આપી દેશું.
પણ હાજર માટે વચ્ચે આપી અમને બીક લાગે હ.
પણ બીક લાગે તમે ચો આવજે તેવું પડ્યો ના કહેશો.
અમે તો કોઈ દી આવતું નહીં, પણ અમે તો કોઈ દી બીડી માંગવા આવે તો તમારે છે ને બીડી જોડે જ રાખવાની અને એને આપી દેવાની, એટલે હીર્યું જતું રહેશે.
સારું, પણ હવે તો રાતે
જેને આવે એટલે બીડી આપી જ દેવાની ને.
એ ભૂતને હવે અમે રાત
બેવરાવશે નહીં ને હમણાં?
અમે ના આવે હીર્યું, હું ધતુરી માન કહેજો કે અમે હીર્યું આવે નહીં, બતાવો હાલ મને.
હવે ના હા,
હા
હા ને, આમાં કોઈ ના આવે હીર્યું.
અને અમે રાતે હવે નહીં આવી, બાપાને કહી દઈશું સાફ કરી ના બે છત્રી નામ હોય તો વેકાય મારું માફત આલ દો કોઈ.
હા
સારું.
એ હા હા
હાલો ભુવાજી, હવે
હાલો
પૈસા પૈસા પડ્યા?
હવે ખમણ મજા કરે દે, મેળ આપી દે.
પૈસા ભુવાજી મારો બાપ કંજૂસ છે એટલે નહીં મારી જોડે.
હો હા, રમતાણ ખમા મજા કરે દેશે.
હા
હા સારા પાટ વાળ લો.
હું વેણ લઈ લઉં.
હા
શું?
હન વેણ
હા હવે
હા હા
હાલો
હાલો
બસ ખમા મજા થઈ જશે.
ભાઈ હવે ઘરે જતું રહેવું હો, આ રહેવું નહીં.
હવે જવી.
આપડે હવે સાફ કરી નાખો.
ભુવાજી હારે જ જતું રહેવું.
ભુવાજી હારે હારે હાલે ભુવાજી એમને હારે હારે લેતા જાઓ.
હા હાલો હાલો હવે કરે.
સારું સારું, તમતાર
હા લે આ કપડે રાખ દે.
લાવ, હું આ બધું મેક દઉં હમણાં.
હવે આ શેતર જે હોય લઈ લેજે, હવે પછી આવવાનું થતું નહીં. સાફ કરી નાખવાનું.
આ બધું
હા ભુવાજી લાવો,
હમ મેક દો.
ભુવાજી આ અગરબત્તી નું શું કરવું હ?
એ રવા દે ને, અગરબત્તી જોતી નહીં.
લેવન ભરો, લઈ જાઓ ઘરે.
ના, રાખો રાખો
ના ના.
લ્યો કામ આવશે બીજી જગ્યાએ.
ના રાખો.
એકાઉન્ટ ભરાઈ રાખો.
એટલે અલે અગરબત્તી કાગળમાં ભરો ભરો અગરબત્તી.
હું તો આવો પાઉ જોઈને જતું રે.
ચાલ
હા લ્યો, મેં કહી દેતા.
ઓ
કશું ના તે ભર
એટલે તમારે યાર પછી ગોતવી પડશે.
ના ના ગોતવી પડે યાર.
દો ભર દો.
ભૂત આવ્યો.